વાલાઓ, એ ગોપીઓ ભગવાનને કેટલો પ્રેમ કરતી હશે. જેમ તમે ને હું કોઈ વ્યક્તિને પ્રેમ કરીએ, કોઈ વસ્તુને પ્રેમ કરીએ, કોઈ પદાર્થને પ્રેમ કરીએ, અને જ્યારે યાદ કરો એ દિવસ કે તમે ને હું જેને વધારે પ્રેમ કરીએ ને, એ જ્યારે તમને ને મને છોડીને જાય ને ત્યારે તમારી મારી શું હાલત થાય? જેને તમે બહુ ચાહીએ છીએ એના વગર આપણને ચાલે જ નહીં, અને એ જ્યારે તમને મને છોડીને જાય ત્યારે આપણી આંખમાં આંસુ આવે છે, આપણે રડીએ છીએ. કેમ? કારણ કે એના વગર તમને મને ચાલતું નથી. મા હોય, બાપ હોય, ભાઈ હોય, બહેન હોય, પતિ હોય, પત્ની હોય, બાળકો હોય, આમાંથી જેને તમે એનું પ્રેમ કરીએ, આંખ બંધ કરો અને એનો ચહેરો યાદ કરો કે જેને તમે એનું બહુ જ પ્રેમ કરીએ છીએ, અને હવે એ તમારાથી મારાથી વિખૂટું પડી ગયું છે, એ તમારી મારી જોડે નથી, અને ત્યારે માણસ રડે છે, એને યાદ કરીને રડે, એની આંખમાં આંસુ આવે. કેમ આંસુ આવે? કારણ કે તમે એને બહુ જ પ્રેમ કરતા હતા. જ્યારે છોડીને જાય ને ત્યારે તમને મને એની કદર થાય છે. માણસ વ્યક્તિની કદર બે વખત જ કરે છે. મનુષ્ય વ્યક્તિની કદર બે વખત કરે છે, એક તો મળતા પહેલા અને બીજું ગુમાવ્યા બાદ એની કદર થાય છે. મળે એના પહેલા કદર હોય અને એને ગુમાવી દઈએ ને એના પછી તમને મને એની કદર થાય, અને પછી રડીએ કે કદાચ આની જોડે ખોટું ન કર્યું હોત ને તો સારું હતું, કદાચ એની જોડે સંબંધ ન બગાડ્યો હોત તો સારું હતું. એટલે હું એમ કહું છું, પ્રેમ કરો ને તો દિલથી કરજો, પ્રેમ કરો ને તો સાચો કરજો, પ્રેમ કરો તો શ્રેષ્ઠ કરજો, પ્રેમ કરો ને તો ક્યારેય અહંકાર ન લાવતા. પ્રેમ જુઓ, રાધાને કૃષ્ણ જેવો પ્રેમ કરજો વાલા ભક્તો. કૃષ્ણને રાધાનો કેવો પ્રેમ હતો, એ પ્રેમની અંદર તનિક પણ અહંકાર કે અભિમાન નહોતું. એકબીજાને દિલથી કૃષ્ણને રાધા ચાહતા. ઠાકોરજીના જ્યારે લગ્ન થયા ને રૂક્ષ્મણીની હારે, ત્યારે રાધાની આંખમાં આંસુ હતા. રાધા ખૂણામાં બેસીને રડતી, કારણ કે રાધા કૃષ્ણને બહુ જ પ્રેમ કરતી. રાધાની આંખમાં આંસુ. રાધા એની સખીઓને કહે છે, અને કૃષ્ણ વગર ન ચાલે. વાલા ભક્તો, એ કેવો પ્રેમ હશે રાધાનો કૃષ્ણ પ્રત્યે. આખું વ્રજ જ્યારે કૃષ્ણ પ્રેમમાં રડતું ને ત્યારે રાધાએ કૃષ્ણને એક વાત કરી હતી કે કૃષ્ણ, તું મને તો છોડીને જાય તો વાંધો નહીં, પણ વ્રજને કેમ તું અનાથ કરે છે? રાધા રડતી હતી. પ્રેમ કરો તો સાચો અને સારો પ્રેમ કરજો. પ્રેમમાં ક્યારેય કોઈને દગો ન આપતા સાહેબ.
બનાવટી પ્રેમથી હંમેશા હું વ્યાસપીઠ પરથી કહું છું, દૂર રહેજો. પ્રીત વહાં પડદા નહીં ઓર પડદા વહાં નહીં પ્રીત. પ્રીત ઓર પડદા દોનો રખે વો દુશ્મન કી રીત. સાચો પ્રેમ કેવો હોય? મારી વ્યાસપીઠ કહે, સાચો પ્રેમ કેવો હોય? સાચા પ્રેમની અંદર કોઈની જોડે કંઈ લેવાની અપેક્ષા ન હોય કે આ વ્યક્તિ મને કંઈક આપે તો હું એને સાચો પ્રેમ કરું. રે વાલાઓ, પ્રેમની અંદર તો લૂંટાઈ જવાનું હોય. આપણે હામેથી કોકને આપીએ ને એ જ સાચો પ્રેમ છે આ જગતની અંદર. પ્રેમમાં કંઈ લેવાનું ન હોય, આપવાનું હોય. અપેક્ષા વગરનો પ્રેમ હોવો જોઈએ. કોઈની પાસે આપણે અપેક્ષા રાખીએ અને પછી પ્રેમ કરીએ એ ખોટો પ્રેમ છે, યાદ રાખજો. પ્રેમમાં તો લૂંટાઈ જવાનું હોય. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પર પ્રેમ ન જાને કોઈ, ઓર જાને જગત મેં ઇસ પ્રેમ કો તો તો જુદા રહે ન કોઈ. જગતમાં બધાએ કે આને પ્રેમ કરું, આને પ્રેમ કરું. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પર પ્રેમ ન જાને કોઈ. કોઈ સાચા પ્રેમને ન જાણે. જાને જગત મેં પ્રેમ કો. જે આ જગતમાં એકવાર પ્રેમને ઓળખી લે ને તો ક્યારે એકબીજાથી વિખૂટું ન પડે સાહેબ. રાધા કેટલો પ્રેમ કરતી કૃષ્ણ. દ્વારિકાધીશ સાથે રૂક્ષ્મણીના લગ્ન થયા. સત્યભામા, કાલિંદી, અષ્ટપટરાણીઓ આવીને છતાં રાધા રડતી. અને જો રાધાનો કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ, એકવાર રૂક્ષ્મણીએ દ્વારકાધીશને દૂધ આપ્યું પીવા માટે અને દ્વારકાધીશે ગ્લાસ લઈને સીધું દૂધ પીધું અને ગરમ દૂધ હતું એટલે ભગવાનનું મોઢું દાજી ગયું. ભગવાનનું મોઢું દાજી ગયું. બીજો દિવસ થયો, ભગવાન દ્વારિકાધીશ રાધાજીને મળવા માટે આવ્યા અને રાધાને મળીને કે રાધા તું કેમ છો? રાધા તારી તબિયત કેવી છે? રાધા તું મજામાં તો છો ને? રાધાએ કાંઈ જવાબ ન આપ્યો. અને ત્યારે દ્વારકાધીશ કહે, રાધા તું મારાથી નારાજ છો? મારાથી કાંઈ ભૂલ થઈ છે? મારાથી કોઈ અપરાધ થયો તો તું મને કેવું માફી માંગુ છું? મારી કોઈ ભૂલ છે? રાધા તોય ન બોલી. કૃષ્ણ કહે, રાધા દરરોજ તું બોલે, મારી સાથે વાત કરે, શું આજે તારો મૂડ નથી? આજે તારું મન નથી? અને ત્યારે રાધા મોઢું ખોલીને કહે કે પ્રભુ કાલે રાત્રે ગરમ દૂધ પીધું હતું? કે હા, તમે ગરમ દૂધ પીધું ને આજે મારા મોઢામાં છાલા પડી ગયા છે.
ગરમ દૂધ પીવે રાધા અને મોઢામાં છાલા, ગરમ દૂધ પીવે કૃષ્ણ દ્વારિકાધીશ અને મોઢામાં છાલા પડે રાધાના. આ રાધાને કૃષ્ણનો અતૂટ પ્રેમ. એક વખત રાધા પોતાની સખીઓની સાથે બરસાનામાં રમતી હતી અને રાધારાણી જ્યારે રમતી ને એટલે ભર તડકો, ઉનાળો, અને તડકાની અંદર રમતી, ચપ્પલ નહોતા પહેર્યા અને રમતી હતી. અને કૃષ્ણને રાધા મળ્યા ત્યારે ભગવાન થોડુંક લંગરતું લંગરતું ચાલતા, એટલે રાધા કે પ્રભુ ઠાકોરજી, આજ તમે આમ લંગરતું કેમ ચાલો, તમને કંઈક પગમાં વાગ્યું છે, તમારા પગ દુખે છે? અને ત્યારે કૃષ્ણ કહે છે, રાધા કાલે તું સખીઓની સાથે રમતી હતી? તો કે હા. તને ખબર ન પડે કે આટલી બધી ગરમી તો ચપ્પલ પહેરીને જઈએ? તો કે પ્રભુ ખબર ન પડી. કાલે તું આ ગરમીમાં રમતી ને ઉનાળામાં તડકો હતો ને? તો કે હા. અને તું એ ચપ્પલ પહેર્યા વગર રમતી ને, આજો મારા પગની અંદર શું થઈ ગયું? શું થઈ ગયું? જોરથી બોલો, શું પડે પગમાં? ભગવાન કહે છે કે રાધા, કાલે તું રમતી હતી, ઉનાળો હતો, ગરમી હતી, ચપ્પલ નહોતા પહેર્યા ને એટલે મારા પગમાં છાલા પડી ગયા ને મારાથી ચલાતું નથી. આ પ્રેમ છે વાલાઓ. દુખી હોય આપણો સામેવાળો વ્યક્તિ જેને તમે હું દિલથી પ્રેમ કરીએ છીએ અને દુઃખ આપણને થાય ને એટલે સમજી લઉં તમે હું એને દિલથી પ્રેમ કરીએ છીએ વાલાઓ. દિલથી પ્રેમ કરજો, તમારું મારું કલ્યાણ થશે. પ્રેમમાં અહંકાર ન હોવો જોઈએ. પ્રેમ કરો તો ગોપીઓ જેવો કરો. જુઓ, ભગવાનના દર્શનની લાલસા માટે ભગવાનને પ્રેમ કરતી રડતી, અને એ ગોપીઓ ભગવાનને કહે છે, પ્રભુ પાછા આવો, અમે તમારા વગર નહીં જીવી શકીએ, અમારી સાથે રાસ રમો. અડધો રાસ થયો અને ભગવાન અદ્રશ્ય થયા.